કહેવામાં કઈ બીક નહીં. આ કલમ હું એની ભણું છું. પાંચ હાથ નાખું, કોકને એમ થાય કે આમ નાખતા નાખતા ભોડું ફાળી ગયું છે ભાઈ. ઘણી આલુ ભલામણ કહું છું કે હજુ કોણ તો આ દાણા થાળીમાં કેટલા પડ્યા આનો હિસાબ મારી દઉં ભાઈ. કારણ કે નવે વરા વળ્યો હું ભાઈ. જગતમાં ચેવા તૈયાર થયેલા ને ચેવા કલાકાર મળશે મને નહીં ભાન હોય ભાઈ. શું કહું ભાઈ? પણ જો કદાચ ભાવ ધરીને આવશે બિપિનભાઈ તો ભાતું લઈને દોડી ભાઈ. શું કહું ભાઈ? અને કલાકારી લઈને આવો ભાઈ. જો એમની કલા કલા હંકેલી ના લેલો એટલે મારું હું આ ભાલ પરગડે વળું ન પામવું પડે. લે ભાઈ, ખૂબ મજા. આવું હું વિક્રમસિંહ નો દીકરો બોલું છું. સમયનો અભાવ છે ભાઈ શક્તિભાઈ, નકર બે બે કલાક પછી જ મને રંગ આવે ભાઈ. શું કહું? અને જગત અડધો તોલો બિપિનભાઈ પીવે ને એટલે બે દાડા પથારી હુઈ જાય, અને હું 22 તોલા પીવું પછી ભાનમાં આવું છું. પણ હું માન મર્યાદા લઈને આવ્યો હું, ક્યાં બેઠો છું, શું છે, મને બધું ભાન હે. અને મેં પેલા કીધું કે ઓનલાઈન ની દુનિયા હે, જગત જોવે હે. શું કહું કે ભલે અહીંયા ના પોકાણું, ગાડીની વ્યવસ્થા ના થઈ, ભાડાના છૂટા નતા, પણ દાદા અહીં બેઠા બેઠા મોજ કરાવી દીધી. આ સમય એનો લગાડ્યો. જા ભાઈ, ખૂબ મજા આનંદ બોલું છું બિપિનભાઈ. અહીં આયા બેઠા ઉઠાનું પ્રમાણ મારો રામ રાખશે ભાઈ. શું કહો ભાઈ? અને એક દાડો જો કદાચ આ દીવો હોનાનો ના કરી આલું, મારું અહીં આવો. ચાલા ઓગણી નહીં જોતો, અલ્યા એકવી નહીં જોતો હવે.